ભૂટને એકને વાઠાળી કેમ કેશે દુનિયામાં માતાજી ઘણા બેઠા છે પણ બીજા કોઈને નહીં અને આ બૂટને વાઠાળી કેમ છે

જેના જેના કુલની માલબા મારી વાઠાળી ભૂટ પૂજાતી હોય સગત

એ વી વર થી માંડીને કદાચ એસી વર ની બાય હોય દીકરા ને મારી જગદંબા મારી પાપર દેથા ચારણ ની દીકરી ના સાનિધ્ય મેકી અને મલકો વાંધો નીકળી ગયો

પણ તારી દીકરો આપ્યો છે એટલે હું તારી માને તને હસવાય મારી જગદંબા ભૂટ્યા ભલા ભરવાડ ને એટલું કીધું હવે મેં રાખ્યો છે મે આપ્યો છે ને મેં રાખ્યો જેનું નામ મેરીઓ અને મેરીઓ સાહેબ રાજ્ય નો વધે એટલો દિવસે વધે દિવસે નો વધે એટલો રાજ્ય વધે છે અટકલારી બુધવાર લાગે ભલો ભરવાન નિંદ્રા ને આધીન બની જાય અને જોઈ દીકરો મેરીઓ જાગી જાય ને અને રોવાનો અવાજ મારી વાઠાળી ફૂટ કાને પડે એ મૂર્તિ ની માનવાથી આપે પ્રગટ થઈ અને મારી વાઠાળી બુટ હાથ થી મારે દોરી લઈ અને મેરિયા ને કે બાપ ના ડગલે હાલે દીકરો કહેવાય બાપ ના પગલે હાલે ને બાપ નું નામ રોશન કરે અને દીકરા કહેવાય એ મેરિયો આઠ વરા વરા દસક વરાનો બન્યો માતાજીની આહો ની નવરાત્રી આવે ભલો ભરવાડ જુવારાનું સ્થાપન કરે એટલે બાજુમાં બેઠો બેઠો મેરીઓ ટગર ઠગર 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 જોયા રાખે દશેરાના દિવસે જે જવું વાવે ને જુવારાનું સ્થાપન કરે એમાં જવું વાવે અને સતયુગની માનભા ઈ જુવારા જેને ઘઉ ને ડુંડી આવી જાય અને એ ઘઉ ની ડુંડી લઈ એને હાથે થી મસળી અને ખાંડી વખતે આ નો ખાંડી અને એની લાપસી બનાવી અને માતાજી નું ધારણ કરે ને પછી જુવારા વડા કરે જુવારાનું નું ઉત્થાપન કરે ભલા ભરવાની ઉંમર પાકી ગઈ

પણ હવે માની ભક્તિ તું સંભાળી લે ને બાપ હા હા પછી એ સંધ્યા ચાલુ થાય હાથ ની મહેનમાં ધૂપેલી લઈ એક આંટો બીજો ને ત્રીજો આંટો ખાંડ ખાંડ મૂર્તિ માંથી દાંત કાઢી અને મારી જગદંબા ભૂટ બોલે મેર આમાં ફેર તારી ભક્તિ ને હાથી નું ભગવતી તારી માથે પ્રસન્ન થઈશું છું માઇક બાપ મારી મારે હું માગવાનો તારા જેવી માં છે આ મારો આપો ભલે લાકડી ના ટેકે એને મને ખૂબ લાટ કરાવ્યા છે મારે કોઈ વાતની જરૂર નથી અને જેદી મારો સમય આવે ને તે તારી ભાઈ માગી લઈશ બાપ પણ એ આમ કરતા કરતા આહો મહિનાની નવરાત્રી આવી પોતાના અપાઈ ભલા ભરવાડ ને બાજુમાં બે હારી રાફડા ની માલબાથી માટી લાવી અને જુવારા નું સ્થાપન કરી અને માની ભક્તિ કરી સાહેબ અનજનનો ત્યાગ કરી આઠ દિવસ નોમીનો દિવસ ઉગ્યો અને મારી વાઢાળી બુટ બોલી મેર હમા મેર દુનિયાની માલબા તારી જેવો મને પૂજારી નહીં મળ્યો

અને મારી વાઠાળી ભૂટ ને એક લડાવ્યા મારી હજી ક્યાં લડાવ્યા છે એ હજી તો મારું પહેલું પગથિયું છે હજી તો મારી દુનિયાની ની માલ બાતું જો મને જીવાડી દે ને તો દુનિયાને એકવાર દેખાડી દે મારી ભૂટ નું ભજન કેમ થાય ધુપેલી નીચે મેલી અને માની પેડલી જે થઈ અને પડી થી રુધિર ની ધારા થઈ માના ધુપેલિયા માલપા ત્યારે મારી બૂટ એટલું નેરિયા નેરિયા દુનિયા અત્યાર સુધી મને બૂટ પણ તે મને વાઠ્યા સમાડીને

તે મને આજ વાઢે જમાડી ને પણ જીભ ને હવે તારા મોઠાની ની માલવા લે અને હું વાઢાળી બૂઢ તારા ખોલિયા ની માનપા પ્રવેશ કરું એ બોલું અને જો વધાઈ ગયેલી જીભ ને હાથો કરી તો તારી વાઢાળી